હાય રે ગગલી, તું તો સાવ ફીકી દેખાય છે. ટૂંકમાં કે ને તારે પાર્લર જાવું છે. વાહ ગગલા, તને જ ખબર પડી ગઈ. તો હું મજાક કરતી હોય ખોટે ખોટી. મજાક કરવો તો મારો શોખ છે. તું જો પાર્લરમાં ગઈ ને તો પાર્લર વાળી ભાગી જવાની છે. ના રે ના, મારે તો પાર્લર છે ને બમણું રૂપાળું થવા જાવું છે. જે રૂપાળા હોય ને ઈ બમણા રૂપાળા થાય, જે રૂપાળા જ ના હોય ઈ બમણા થોડી ના થાય. દાંત કાઢવાનું બંધ કરો તો. બંધ જ નથી થતું પણ. બંધ કરો નકર મારી એક ઝાપટ. હા તો કયો મને, બમણી રૂપાળી થઈ જઈશ ને હું? હા, એક જ રસ્તો છે બમણો રૂપાળો થવાનો, એક તું ને એક તું આ રીસામાં જો, એટલે થઈ ગયા બે બમણા રૂપાળા. હવે તમારી મસ્તી પૈતી હોય ને તો મને સિરિયસલી જવાબ આપો. લે, આ મસ્તી નહોતું, બધું સિરિયસ જ હતું. લે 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 લે, શું લઉં? દે દે દે, હલ હલ હલ. એ મારે લેવાનું છે, લાય પૈસા. એમ નહીં, તાર પાસે ખર્ચાના પૈસા તો હે, તમારા પાસે હું કામ માંગવા આવી? એ ઈ તો વપરાઈ ગયા કેદીના ગગલા. લે બોલો, તો ક્યાં વાપરા તે? લે, ખર્ચા ના થતા હોય ઘરમાં? લે, શાકભાજી લેવા જત માર પાસે જ લઈ જશ પૈસા, ફ્રૂટ લેવા માર પાસે જ લઈ જશો, હવે તો રહી ગયું તું તો પાર્લર ને માર પાસે જ લઈ જશો, તો તું ક્યાં વાપરસ? ઈ તમને ના ખબર પડે, બાયુને ઘણાય ખર્ચા હોય. જા ને, બધાય હાસવીને રાખસ તું. તમને એમ નથી થતું કે તમારી ગગલી છે ને હે બધા અહીંથી સુંદર દેખાય? એ હવે છે ને માખણ બહુ મારમાં, હું લપસી પડીશ, તું લઈ જા પૈસા, એટલે વાત પતે એક. યે, કેટલા જોઈશે? પાંચ હજાર આપો ને. એ ગગલી, તારી મને ખબર છે, તું છે ને ખોટો રૂપિયો ખર્ચીશ નહીં, બરોબર છે? તો તું પાંચ હજાર લઈ જાય અને બાકીના વધશે નહીં તાર ખિસ્સામાં નાખી દઈશ પાછી. ના ના, આવીને દઈ દઈશ બસ. એ હારું, તો લઈ લે, મારા પાકીટમાં પડ્યાસ. હાલ ને તુંય ભેગો, એમાં શું હોય? ના ના, ન્યા આવે તમે બાયું બાયું હોય ને મન ના ગમે. હાલો, ગગલીની સવારી ઉપડી પાર્લરમાં. એલા એલા એલા, આડો મરતો નહીં, ઉડી જાય. એ ગગલી આંટી, ગગલી આંટી, હલ હલ થાય, હાલ ધીરે ધીરે હટાવો. એ ગગલીની સ્કૂટી ચાલુ થાય ને પછી બંધ નથી થતી. તું આઘો રે, આઘો રે, આઘો રે, આઘો રે. એ પણ વોલન મળે ને, વોલન પીપ પીપ એવું. એ તારા જેવા છે ને પીપ પીપમાં ના સમજે, એને એવું જ કેવું પડે, આઘો મર કે આગુડાણો, આઘો રે, એ ઝા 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 ઝા. દદલી આંટી, તમે તો બહુ મજા જ તલો છો. એ મજાત વાલી, આઘો રે ને, સમજે નહીં પાછા તો. એ ધ્યાનથી હકાવજે ગગલી. એ બહુ ચિંતા થતી હોય ને તો બેહી જાવ પાછળ. પાછળ બેઠા થોડુંક થાય, હકાવી પડે. એ તો બની જાવ ડ્રાઈવર મારા. જાન ભાઈ, તું જાતી હોય તો હરખાઈ હકાવજે. દોઢા ઝાઝા બધાય. ઉઈ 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 ઉઈ. લે, તું અહીંયા છો? તું તો અમાર પાછળ રહેશો ઈ જ છો ને?
હા, હું ઈ જ છું. આપણે લોકોએ છે ને સાથે નાસ્તો કર્યો હતો ને.
હા હા, યાદ આવી ગયું. તે તું અહીં શું કરસ?
હું એકચ્યુઅલી અહીંયા છે ને હે જોબ કરું છું.
અચ્છા અચ્છા અચ્છા.
અહીંયા વેઇટિંગ રૂમ છે અ, છે ને હું અંદર મેડમને પૂછી જોઉં તમારો વારો ક્યારે આવે હો.
એ છે ને જલ્દી કરાવજો જરીક, મારે રસોઈ બાકી જ કરે.
હા હા હા, હું મેડમને કહીશ જરૂર કે છે ને અમારા સગામાં જ છે, એટલે બને તો જલ્દી વારો લઈ લેજો.
મેં જ ખાલી મારા મનથી નાસ્તો કરાવ્યો તો મને તો કાંઈ એવી આશા નહોતી કે આ પાર્લરમાં શોપ કરતી હોઈશ ને ત્યાં જ હું આવીશ. એટલે ભાઈ, ભગવાનની ઘરે દેર છે પણ અંધેર નથી હો. અહીંનું કરેલું અહીંયા તમને મળે જ છે, ફળ હોય કે કરમ હોય કે ખરાબ કરમ હોય કે સારું કરમ હોય.
એકચ્યુઅલી ત્રણ કસ્ટમર છે, પછી તમારો વારો છે.
હા તો કાંઈ વાંધો નહીં, વચ્ચે તો ના આવાય એમાં.
હા, પણ જે કસ્ટમર છે એ લોકો આવ્યા નથી અને અમારો એવો રૂલ છે કે એ લોકો ના આવ્યા હોય તો પણ અમે બીજા કસ્ટમરને લેતા નથી, પરંતુ મેં છે ને રિક્વેસ્ટ કરી તમારી મેડમને તો એને કીધું ચાલશે, લઈ લો એને અંદર.
સારું સારું, લે તે કીધું તો. હાલો તો અંદર આવું હું.
હા, મેડમ જ અહીંયા આવે છે, એક મિનિટ.
Hello ma'am. Hello.
મેડમ, તમને જોતા તો એવું લાગે છે તમારું ચહેરો કોઈ જૂના મૂર્તિકાળમાંથી બનાવ્યું છે. આ કળાનો દેખાવ કરવાનો બંધ કરો અને મારા માટે બ્યુટી ટ્રીટમેન્ટ કયો. હી હી, મસ્તી કરું છું મેડમ. તમારા ફેસ ઉપર અત્યારે ફેશિયલ કરવાની જરૂર છે ફ્રૂટનું. કયું ફ્રૂટનું ગમશે તમને? ચાલો, પહેલા મને બતાવો તો ખરી. બેસો બેસો અહીંયા. મારા ફેસ ઉપર શું સૂટ કરશે તમને? છે ને હે, અ, મારે અહીંયા છે ને ત્રણસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે ફેશિયલ, પછી ચારસોનું છે, પાંચસોનું છે, સાતસોનું છે, હજારનું છે, પંદરસોનું છે. પણ તમારા ફેસ ઉપરથી જોઈને મને એવું લાગે છે તમને છે ને ત્રણસોનું તો કાંઈ એટલો ગ્લો નહીં આપે, એટલે તમે ટ્રાય કરો ને સાતસોની આસપાસનું. અચ્છા, એવું છે. શું ફેર હોય ત્રણસો ને સાતસોમાં? ત્રણસો રૂપિયામાં તો નોર્મલી તમને લોકોને અડધી કલાકમાં પૂરું થઈ જાય અમારું ફેશિયલ. અરે અરે અરે, તો તો તમારે ત્રણસો રૂપિયાનું ફેશિયલ કરાવવા આવે તો તો તમે ખરાબ કરી દેતા હશો ને? ના ના, અમારે બધા ફેશિયલ સારા જ છે. લે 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 લે, તમે તો હમણાં જ બોલ્યા હતા કે ત્રણસો રૂપિયામાં તમારે સારું નહીં થાય, સાતસો રૂપિયાનું કરાવવું જોઈએ. એ તો સ્કિન વાઇઝ હોય એમ. આ જેના વાઇઝ હોય એના વાઇઝ. મારે છે ને ત્રણસોનું જ કરાવવું છે. અચ્છા, વાંધો નહીં, એ પણ સારું જ છે. અહીંયા સૂઈ જાઓ તમે. લે, આ નીંદર કરવા થોડીક આવી છું હું. અરે, અમારે અહીંયા એવી સિસ્ટમ છે કે કસ્ટમરને સુવડાવીને પછી ફેશિયલ કરવાનું હોય, એટલે આરામથી કરી શકીએ એમ, અને તમને લોકોને પણ રિલેક્સ ફીલ થાય. અચ્છા અચ્છા, એવું છે. હાલો તી હુઈ જાય, એમાં શું હોય? તમે આંખ બંધ કરી દો એટલે તમને છે ને શાંતિ ફીલ થશે એમ, રિલેક્સ. ચલો, મને એક ફેશિયલ આપી દો ને ત્રણસો વાળું. હા, ચલો, આમાંથી મેં થોડુંક લઈ લીધું છે, તમે વા ટેબલ ઉપર રાખી દેજો આને. ઓકે. તમારી સ્કિન બહુ ડ્રાય છે મેડમ. હા, મને ખબર છે એ તો. તમે કંઈક કંઈક એમાં કરાવતા રહ્યો તો તમારે સારું પડે એમ. હા, તે કરાવવા તો આવી અત્યારે ફેશિયલ. અરે એમ નહીં, જો તમારા ડાર્ક સર્કલ છે ને એના માટે મારી પાસે એક ટ્યુબ છે. એ ટ્યુબ છે ને તમે પંદર દિવસ લગાવશો ને એટલે એમાં સો ટકા રિઝલ્ટ છે એમ. એ લોકો ગેરંટી આપે છે કે તમને છે ને જતા જ રહેશે એમ ડાર્ક સર્કલ. જો ન જાય ને તો એ લોકો છે ને પૈસા પાછા આપી દે છે એ ટ્યુબના. વારે વાહ, એમ તો સારી છે. તો એક કામ કરો ને, અત્યારે ટ્યુબ આપી દો, પંદર દી પછી જો મારા ડાર્ક સર્કલ વહી જાય ને તો હું પૈસા આપી જઈશ, નકર નહીં આપવા આવું. એ બનાવો બનાવવામાં મેડમ, મેં છે ને સાત મહિના પાર્લરનો છે ને ધંધો કર્યો હતો. તો તમારે બોલવું નકામું છે, તમને બધી ખબર જ હશે. હા હો, બધી ખબર જ છે. બરાબર છે. તમે હેર સ્ટ્રેટ કરવાના કેટલા લ્યો છો? સ્મૂથનિંગના છે ને હું અત્યારે લઉં છું ટુ થાઉઝન્ડ. હા, તો એ પણ મારે કરાવવા છે, ફેશિયલ થઈ જાય પછી એ કરીએ આપણે. હા, પાક્કું. ચલો. આ મેડમ તો સૂઈ ગયા, કઈ વાંધો નહીં, આપણે થઈ જાય પછી એને જગાડી દઈશું. આઈસ લઈ આવશો તો બે ક્યુબ. એ માડી રે, આ બરફ કોને લગાવ્યો? અરે, એનાથી તમને છે ને રિલેક્સ ફીલ થશે.
હા, મને તો નીંદર સડી ગઈ હતી બેન. હા, અમારે ઘણા કસ્ટમરને એવું જ થાય છે, જે લોકોને મજા આવે ને એ લોકો સૂઈ જાય એમ મજા આવે, રિલેક્સ કરે ફીલ. હા હો, મજા તો આવી. સારું ચલો, હવે લાસ્ટ સ્ટેપ છે, માસ્ક લગાવી દઉં. ચલો હવે હેર સ્ટ્રેટ કરવાના છે. તમારું તો પાર્લર અસલનું છે હો ભાઈ. બધા એના જુદા જુદા રૂમ છે, ફેશિયલના જુદા, હેરના જુદા, પછી વેઇટિંગ રૂમ છે. હા, એકચ્યુઅલી પહેલા અમે સ્ટાર્ટ કર્યું ને ત્યારે આટલું ઘણું નહોતું એમ, પણ હવે થઈ ગયું છે ધીમે ધીમે. હા, તો પૈસા કમાતા હશો ને? હા, કમાતા તો હોય ને. બધાને બાટલી ઉતારી ઉતારીને કા. તમારે કેટલા વાળું કરવાનું છે સ્મૂથનિંગ? બસ જો પેલા પેલું જે હોય ને એવડું ઈ, પછી આગળ જવું જ નથી ને, આપણે બધું હરખું જ હોય. ઓકે, તો ટુ થાઉઝન્ડ છે. આ મારા ગગલાએ કીધું છે કે સ્ટ્રેટ વાળ કરાવીને આવજે, બાકી તો મને તો બે હજાર રૂપિયા દેવાનો હરખે નથી. હા તો સારું ને, તમારો પતિ એટલો પ્રેમ કરે છે તમને. હા હો, સારું હાલો કરવા માંડો એટલે છોટ નવરી થાવ. તમારે હેરનો ગ્રોથ પણ. એ મેડમ મેડમ ભૂલી ગયા, મેં કીધું તું ને છ સાત મહિના મેં ધંધો કર્યો. હા હા હા, ભૂલાઈ ગયું ભૂલાઈ ગયું. એક આમાં વાર બહુ લાગે કાં સ્ટ્રેટ વાળ કરવામાં? હા હો, ત્રણ ચાર કલાક વયા જાય. તઈ હું મને તો કંટાળો આવે. હા એ જ ને. કેટલું બાકી છે હજી? બસ જો હવે છે ને સ્ટ્રેટ થઈ ગયા છે, હવે પાછું લાસ્ટ ક્રીમ લગાવવાનું જ બાકી છે. ચલો થઈ ગયા હવે હો. વારે વાહ, થઈ ગયા હો મસ્તીના વાળ મારા તો સ્ટ્રેટ. હા હો, મસ્ત લાગે. જોયું ને તમારી સામા? હા હા જોયું, બહુ મસ્ત લાગે છે હો મેડમ. એ અહીંયા આવતો જોઈ લે કેવા લાગે છે, તમારા સગાવાલા થાય છે ને આ મેડમ?
હા, મસ્ત થઈ ગયું હો મેડમ.
કેટલા આપવાના છે? એ ટુ થાઉઝન્ડ હેર સ્ટ્રેટના અને છે ને થ્રી હંડ્રેડ ફેશિયલના. એ કાંઈક તો ઓછું કરો ઓછું કરો, હાલો હાલો હાલો. ના ના મેડમ, અમારે પાર્લરમાં ભાવ નથી કરતા અમે, જે હોય એ ફિક્સ જ હોય. કરશો કરશો, સો રૂપિયા તો ઉતારો લ્યો. ના ના મેડમ, બીજી વાર આવવાનું મન થાય બેન તમારે ત્યાં. એ તો મેડમ આવશો જ તમે. હજી મોઢા ઉપર બહુ ગ્લો નથી આવ્યો, એ છે ને બે દિવસ પછી આવશે. અચ્છા સારું હાલો તો આપી દે બીજું હું ત્રેવીસો રૂપિયા. હા અને બીજા કસ્ટમર પણ અમારે આવી ગયા છે, કારણ કે એનું વચ્ચે વારો લીધો હતો ને તમારો એમ, એ નહોતા એટલે, બાકી તો એના લઈ લઈ. હા હા હાલો હું નીકળું જ છું. અને આ મારા ફેશિયલ કર્યું આ ડબલા પડ્યા છે એ વૈધા છે લઈ જાઉં? ના ના, એ પર્ટિક્યુલર એક વ્યક્તિના ના હોય, અમે લોકો મોટો ડબ્બો જ લેતા હોય. અચ્છા એવું છે, સારું તે હાલો હું નીકળું. ગગલો તો મન જોઈને ખુશ થઈ જાય. હે એ ગગલા, અરે વાહ, અરે અરે મારી આંખો અંજાઈ ગઈ, મારે ચશ્મા પહેરવા જો હે. હા હવે બરોબર, બાકી તમારી આંખો અંજાઈ ગઈ ગગલી આજ તો. લે કા જો તો ખરી તારા મોઢા ઉપર કેટલો ગ્લો આવે છે. જાવ ને હવે મજાક કરો માને ખોટી. અને હેર તો એટલા મસ્ત લાગે છે તારા. હા ઈ વાત બરોબર છે. સાન મને ચશ્મા કાઢો. હેર સરસ સ્ટ્રેટ થઈ ગયા છે પણ હજી મોઢા ઉપર તારો ગ્લો નથી. હા ઓ હેરનું કયો ને ઈ અસર લાગે છે હો. એ ગગલા બે દી થઈ ગયા કાંઈ હું પાર્લરમાં ગઈ હતી. હા હો તો શું કરવાનું? જલ્દી બહાર આવ ને બહાર આવ ને. હા પણ હું છે ઈ તો કે એ પણ આવ ને તું. હવે મને કહીશ તું હું કામ લઈ જાશો બાયણે? એ છે ને મેં પાર્લર વાળીને પૂછ્યું તું ફેશિયલ કરીને કે ગ્લો કેમ ના આવ્યો, તો કે બે દી પછી આવશે. તો છે ને હું જોવા જાઉં છું આવ્યો કે નહીં ગ્લો બાયરે.
એ આમ અંદર ગઈ તો ડોબા જેવી એમ ના કેતી હોય, મોઢા ઉપર આવવાનું હોય, કઈ બાયણેથી ના આવે ઉડતો. મને તો ખબર જ છે, આ તો બે ઘડી મજાકની વાત છે. હી હા હો, બાકી ગ્લો તો આવી જ ગયો છે. ઓહો, ये चांदी सा रोशन चेहरा, जुल्फों का रंग सुनहरा, ये नीली से नीली आंखें, कोई राज है इनमें गहरा, तारीफ करूँ क्या उसकी जिसने तुम्हें बनाया। અરે વાહ ગગલા, હા તું ફેશિયલ કરાય કે ના કરાય એમને મેં ગ્લો છે જ તારા મોઢા ઉપર ગગલી. વારે વાહ, મોજ પડી ગઈ હો ગગલા. હા તો હાલો, કરી લ્યો તમારા મિત્રો હારે વાતું. હા, ઈ તો કરવાની જ ને. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડિયો આવે તો તમને ખબર પડી જાય. આવજો મિત્રો, આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં.